રૂપાલા સામે હાલ ક્ષત્રિય સમાજનો રોષ દિન દિવસે ને દિવસે વધી રહ્યો છે. તે દરમિયાન Amdavadમાં મહિલા ક્ષત્રિય અગ્રણીઓ દ્વારા કલેક્ટરને રજૂઆત માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. નોંધનીય છે કે રૂપાલાને લઈને વિવાદ દિવસે ને દિવસે વધી રહ્યો છે, જેને લઈને અલગ અલગ પ્રકારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. ક્ષત્રિય સમાજ હાલ રોષમાં જોવા મળી રહ્યો છે, ત્યારે આ વિરોધના સુર સાથે વિરોધ કરતા આ ક્ષત્રિય આગેવાનો, જેમણે પોસ્ટર લઈને વિરોધ વિરોધ કરીને આ પ્રકારનું બોયકોટ રૂપાલા હેશટેગ પણ ચલાવ્યું છે અને આ ક્ષત્રિય આગેવાનો, ખાસ Amdavadના ક્ષત્રિય આગેવાનો જે એકઠા થયા છે અને તેમના દ્વારા આજે રજૂઆત કરવામાં આવી છે. કલેક્ટરને આવેદનપત્ર આપીને તેઓ રજૂઆત કરવા માટે પહોંચ્યા છે.
પુરુષોત્તમ રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો છે, ત્યારે મહિલાઓ દ્વારા, ક્ષત્રિય સમાજના મહિલાઓ દ્વારા પણ અત્યારે અહીંયા વિરોધ અને ખાસ કરીને આવેદનપત્ર આપવાની પણ તેઓ પહોંચ્યા છે. કલેક્ટર ઓફિસ ખાતે તેઓ પહોંચ્યા છે, આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો નિવેદનને લઈને ખાસ કરીને તેમનો ખાસ વિરોધ છે. આજે આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા છે, શું કહેશો?
જી બિલકુલ, જો રૂપાલાની ટિકિટ નહીં કપાય ને તો અમે ક્ષત્રિય સમાજ આખું આવેદનપત્ર આપીશું. આવેદનપત્રથી બી જો ટિકિટ પાછી નહીં ખેંચાય ને તો ક્ષત્રિય સમાજ, સમગ્ર ક્ષત્રિય સમાજ રસ્તા ઉપર આવશું અને જરૂર પડે તો અમે ક્ષત્રિય આણું જોહર કરવા બી તૈયાર.
ચોક્કસ, જે પ્રમાણે એક નિવેદન આપવામાં આવ્યું હતું ને ખાસ કરીને તે નિવેદનને લઈને નહીં માત્ર Amdavad પરંતુ રાજ્યભરમાં આ જ પ્રકારનો વિરોધ જે છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. તો જે મહિલાઓ દ્વારા પણ કલેક્ટર ઓફિસ ખાતે પહોંચીને અત્યારે વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યા છે અને સાથે જ તેઓની એક માંગ પણ છે કે તેમની જે ટિકિટ છે તે કાપવામાં આવે. સાથે જ વાત કરવામાં આવે કે જે પ્રમાણે તેમનો એક વિરોધ છે કે જો ટિકિટ કાપવામાં નહીં આવે તો ક્યાંક ને ક્યાંક તેઓ ખૂબ જ ઉગ્ર જે કહી શકાય કે રોષ કરશે અને સાથે જ વિવિધ જગ્યાએ આ પ્રકારના જે આવેદનપત્ર છે તે આપવામાં આવી રહ્યા છે. શું કહેશો, આજે આવેદનપત્ર Amdavadમાં આપવા આવી રહ્યા?
જય માતાજી, જય ક્ષત્રિય ધર્મ. આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ખાલી એક જ માંગણી છે અમારી કે રૂપાલા સાહેબને ટિકિટ રદ થાય. બાકી કોઈ જ અમારી અમારે નથી ભાજપ સાથે વેર કે નથી અમારે કોઈ અન્ય સમાજ સાથે વેર. ખાલી અમે એટલું જ કહેવા માંગીએ છીએ, જે અમારું ક્ષત્રાણી જે છે અને જેનું જે અપમાન થયું છે એનો ખાલી બદલો લેવા માંગીએ છીએ, બીજું કંઈ જ કહેવા અમે માંગતા નથી.
ચોક્કસ વાત કરવામાં આવે તો તેમને પુરુષોત્તમ રૂપાલા દ્વારા માફી પણ માંગવામાં આવી છે, પરંતુ હજુ પણ જે રોષ છે તે વધુ જોવા મળી રહ્યો છે. તેમના દ્વારા માફી પણ માંગવામાં આવી, પરંતુ હજુ પણ રોષ, શું કહેશો અને આવેદનપત્ર આજે આપવામાં આવે?
આવેદનપત્ર આપવાનું કારણ એ જ છે કે હજુ પણ એમની ટિકિટ કેન્સલ નથી થઈ, તો એ ટિકિટ કેન્સલ થાય એ જ અમારા માટેનો પ્રયાસ છે. તો પછી અહીંથી બધું આવેદન અમારું સમેટાઈ જશે, નહીંતર એના પછી એક પછી એક કાર્યવાહી અમારી આગળ ચાલુ જ રહેશે.
ચોક્કસ, તો તમામ જે કહી શકાય કે સમાજ સામે તેમનો કોઈ પણ જાતનો વિરોધ નથી, સાથે જ સમાજને લઈને તેમનો કોઈ રોષ નથી, પરંતુ જે પ્રમાણે જે ટિકિટ છે તે ટિકિટ જે તેમને કપાવવી જોઈએ અને ખાસ કરીને તેઓ ટિકિટ રદ કરવામાં આવે તેવું પણ તેઓ માની રહ્યા છે. તો સાથે જ વાત કરવામાં આવે કે જે પ્રમાણે ક્ષત્રિય સમાજના જે મહિલાઓ છે તે અત્યારે રોષમાં જોવા મળી રહ્યા છે. કેમેરામેન ચંદ્રકાંત વાળા સાથે બ્રિજેશ દવે, Amdavad.
ક્ષત્રિય સમાજ જે રોષે ભરાયો છે, ખાસ કરીને પરસોત્તમ રૂપાલા.
જય ભવાની, જય રાજપૂતાના, જય રાજપૂતાના, જય ક્ષત્રાણી, જય ક્ષત્રાણી, જય ભવાની, જય ભવાની. રૂપાલા તેરી ખેર નહીં, ભાજપ તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં.
તો હાલ આ મહિલાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. ક્ષત્રિય મહિલાઓ કે જે Amdavad કલેક્ટર કચેરીએ પહોંચી આવેદનપત્ર.